ગિરનારની પરિક્રમાનો પહેલો પડાવ એટલે કે ઝીણા બાવાની મઢી. આ સ્થાને આવતા અનેક ભાવિક ભક્તો થોડોક ખચકાટ અનુભવે છે, પણ પરિક્રમા દરમિયાન આ સ્થાન તેમના માટે અતિ મહત્વનું છે. ઝીણા બાવાની મઢીના ઇતિહાસ વિશેની વાત કરીએ તો લોકવાયકા મુજબ ગાઢ જંગલમાં ઝીણા બાવા નામના સંત ધૂણો ધખાવી અને રહેતા હતા અને પ્રભુના ભજનિયા કરતા હતા. વર્ષો પહેલાંની વાત છે, એકવાર ઘણા બધા સાધુ સંતોની તેમને ત્યાં બેઠક થઈ. આ સાધુઓમાં ગુરુદત્ત ભગવાન પણ તેમને ત્યાં સાધુના સ્વરૂપે પધારેલા હતા અને વાત વાતમાં ઘણા સાધુ સંતો હસી મજાક કરતા ઝીણા બાવાને કહેવા લાગ્યા, અરે ઝીણા બાવા, તમારું નામ ઝીણો અને તમારું કદ તો અતિ મોટું છે. આ વાતનું ઝીણા બાવાને થોડુંક ઓછું લાગ્યું અને પોતાની ભક્તિને સાબિત કરવા માટે તે જ્યાં ચલમ પીતા હતા ત્યાંને ત્યાં જ તેમણે ચલમ ખાલી કરી નાખી અને આ ચલમને આરપાર સાંગોપાંગ ઝીણા બાવા નામના સંત પસાર થઈ ગયા. ત્યારે ગુરુદત્ત ભગવાને પોતાના સાક્ષાત સ્વરૂપમાં તેમને દર્શન આપ્યા અને ઝીણા બાવા નામના સંતને કહ્યું કે જે તારે માગવું હોય તે માગી લે, હું તને વરદાન આપું છું. ત્યારે ઝીણા બાવાએ ભગવાન પાસે એવું વરદાન માગ્યું કે આ ગરવાગઢ ગિરનારની પરિક્રમા કરવા માટે જે કોઈ ભાવિક ભક્તો આવે તેમને જંગલી જાનવર કોઈ પણ જાતની ઈજા ન પહોંચાડે એનું ધ્યાન તમારે રાખવાનું. આ ભક્તોને કોઈ ખીલી કે ખટકો પણ ન આવવો જોઈએ. ત્યારે ગુરુદત્ત ભગવાને સાક્ષાત તેમને વરદાન આપ્યું. આજ સુધી પરિક્રમા દરમિયાન પરિક્રમાર્થીઓને ખોટી ઈજા કે ખોટી આંચ પણ નહોતી આવતી. પણ મિત્રો, ધીરે ધીરે હવે સત ઓછો થતો જાય છે. પહેલાંના સમયમાં આ ગરવાગઢ ગિરનારની પરિક્રમા કારતક મહિનાની અગિયારસ એટલે કે તુલસી વિવાહ પછી બંદૂકના ભડાકા સાથે બાર વાગ્યે આ પરિક્રમાનો પ્રારંભ થતો. વિધિવત રીતે આ પરિક્રમા શરૂ કરવામાં આવતી હતી અને આ પરિક્રમા કારતક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થતી. આ પરિક્રમા દરમિયાન ચાર સ્થળોએ લોકો રાતવાસો કરતા હતા. પહેલો પડાવ ઝીણા બાવાની મઢીએ, બીજો માળવેલા અને પછી બોરદેવી અને ભવનાથ જઈ દામોદર કુંડમાં સ્નાન કરી અને આ પરિક્રમાને પૂર્ણ કરતા હતા. પણ આજના સમયમાં લોકોની વધતી જતી ભીડને કારણે આ પરિક્રમાને એક બે દિવસ પહેલાં જ શરૂ કરી દેવામાં આવે છે અને ધીરે ધીરે આમ પરિક્રમામાં લોકો મૃત્યુને પણ ભેટતા હોય છે. ઝીણા બાવાની મઢીએથી વળી બે રસ્તાઓ ફંટાય છે. એક રસ્તો માળવેલા તરફ જાય છે અને બીજો રસ્તો સરકડિયા હનુમાન તરફ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગિરનારી.
મહાદેવ.